જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. કચ્છની ધરતીની માલિપા જે મને આ દ્રશ્ય જોવા મળ્યું, આ હા હા ભાઈ ભાઈ જલસો પડી ગયો. તમે જો કેટલી બધી હાંડ્યો. આ હા હા. વડીલ, નામ શું છે તમારું?
રામ રામ કરો એટલે આમે આવો રામ રામ.
વાહ વાહ વાહ.
કયું ગામ?
વાહ વાહ.
મોણ. અચ્છા, ઉ ભાઈ વીડા છે.
હા હા, આવો બીજલભાઈ, આ બાજુ આવો.
જો આઝાદભાઈ ટોકરીઓ બાંધી છે.
હા,
આપણે એવું નિશાન હું કેરા એ ડોક માર્યું, આ નિશાન હે ને કેરા ડબલ આસડા.
અરે વાહ. હા
આઝાદભાઈ જો એનો આમે વણો કઈ ઉવાડામાં બાંધ્યો છે, એનું ઊંટિયું ધાવીને છે એના માટે.
હા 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 હા.
જે આ હાંડિયો છે, આ માદા એટલે સાંઢ.
હમ હમ.
જો એ નિશાન આઝાદભાઈ.
દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી બધી હાંડો એક સાથે.
હા જો આ ટોડિયું કેવાય આઝાદભાઈ, આ ટોડિયું પોતડું, જેમ કેમ આપણે હાથીનું મદિન્યું એમ આને બચ્ચું ના કહીએ, આને બોતડું અમારી ભાષામાં કે ટોડિયું.
વાહ. આના શું કહેવાય? ટોડિયું. હા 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 હા.
આમ જો આઝાદભાઈ, આ રૂડું ને રૂપાળું છે,
<laughs> અરે વાહ.
આ ટોટડી છે, સાંઢ છે.
એક આ મારે બારે નહીં ને
બચકું ભરીએ લે, ગોપરો મોઢામાં લઈ લે તો આપણે શું કરવું પછી?
એવું? <laughs> દોસ્તો, તમે જોઈ રહ્યા છો.
જો આ ટોકરી આ લાડકવાઈ હશે.
હા હા
અને આઝાદભાઈ એનો ઉવાડામાં છે ને એ આ લોકોના હાથથી બનાવેલું છે.
હા. આ પેલું જે આંચળ ઢાકેલા છે.
હા, એ દિવસનું ધાવીને જાય ને એટલા માટે જેટલી ભાઈ વીઆઈલી સાંઢું છે ને.
હા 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 હા. દેખાવ છો ને?
હા, કેટલી હાટ છે બધી થાય
હા હા. હા, કેટલી? 40-50 જણા? 50.
અત્યારે? આ કેટલી કિંમત ગણાય એક હાટ ને? ના ના, તો એ કે આપણે
શું નામ તમારું?
મારું નામ મમુભાઈ.
વાહ ભાઈ વાહ, મમુભાઈની બધી હાંડું છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો. આવાડા પર પાણી પાવા આવ્યા. અહીંથી ક્યાં જવાનું હવે?
હા, તે આડાવાળા કઈ આમ
હારા ઝારા ઈ પાસે બસ ફરે ચરે ને બાજી ભૂખે મરે.
હા હા. <laughs> આગળ દેખાડું તમને.
આઝાદભાઈ અમારે કહેવત છે કે ફરે ચરે ને બાજી ભૂખે મરે. આ તો ફરે અને ચરે.
ના, એ બરાબર છે, એ ચરે.
અને આનું દૂધ આઝાદભાઈ શાસ્ત્રોના વર્ણન મુજબ કે આનું દૂધ અતિ ઉત્તમ હોય છે.
હમ
શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે કે ભાઈ આનું જો તાજું દૂધ ખાવ તો ઘણા બધા રોગ તમારા નિયંત્રણમાં આવી જાય.
હમ.
તો આ છે આ હોજી હાંડો છે ને, કાં તો ક્યાંક લાત મારી લે.
એવું
હા, પણ આપણે આ લોકો જો ચર્ચા કરીએ એટલે થોડીક આપણે તો જો ચારો ચરી રહી છે. આટલી બધી હાંડીઓ અમારા વાગડમાં છે તો ક્યાં ક્યાં જ હોય.
દોસ્તો, આ દ્રશ્ય મેં જોયું, મેં બીજલભાઈને કીધું મારે તો વિડીયો બનાવવો છે. આ રસ્તામાં અમને આ જગ્યા આ દ્રશ્ય મળી ગયું. આપણે બધી હાંડો દેખાડી.
આ રવ ગામ માતાજીનું, આ રવ ગામ છે, આ રવનો રવેચી નગર.
અરે વાહ. હા.
જો એ એ
આહા. દોસ્તો, પગ મચકોડાઈ ગયો.
લાવો લાવો.
ઈ વાંધો વાંધો વાંધો.
જો એના ઉપર સામાન રાખેલો છે એમનો, જે રોટલા આ તે બીજું ત્રીજું આઝાદભાઈ.
હા હા, ત્યાંની ઉપર.
હા, એ હોજી હાટ છે, આમ પકડવા દે, જાલવા દે.
હા દોસ્તો, હું પડતા પડતા બચ્યો, મારો પગ જમણો મચકોડાઈ ગયો.
આજે લાવો ત્યાં સુધી હું સંભાળું.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, એવું નથી. જો જો, તમે આગળ જ ચાલો, નહીં તમે ફ્રેમમાં નહીં આવો પાછા.
હા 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 હા.
બસ. મારા બીજલભાઈ છે ભાઈ, કચ્છના ભૂમિયા બન્યા છે ને પોતે છે.
આ બધી
લાત મારી શકે એને આપણે જાળવી જાળવીને આગળ જઈએ.
ના, મને તો બીક લાગે ભાઈ, હું તો દૂર જ રહીશ. વાહ ભાઈ વાહ, કેટલી બધી હાંડો.
ચરી રહ્યા છે. રામ રામ.
અને સામે જો જૂના ઓરડા છે, જૂના ઘર.
હા, અમારે રબારીઓના જ મકાન છે. આના હરધાણા ઓલું બાંધ્યો કેમ છે હાથ ને આટલું દોરડો?
હા હા
જો આને અલગ તરહનું કંઈક બાંધ્યું છે ગમે એ કારણે.
હા હા.
બધી વસ્તુ કેમ કે હવે અમારે માલ મૂકી દીધો એટલે આપણે બધી વસ્તુનું જાણ નથી.
આ જો આ શું ખાય, આ શું ખાય છે?
આ ઝારું છે આઝાદભાઈ, આ ખારું ઝારું કહેવાય.
હમ હમ એ બહુ ભાવે એને,
ચાલો, હા, આ બધી વનસ્પતિ ખાય એટલે આના દૂધમાં ગુણ ઘણા હોય.
બધી વનસ્પતિ ખાય હાંડીઓ.
હા, આપણે
અને બીજું કાંટા, કાંટા જ્યારે એટલે કાંટાની અંદર કોઈ વસ્તુ હોય ત્યારે ખાય ને એની પાસે.
ઊંટ તારવે આકડો અને બકરી તારે કાંકરો.
હમ
આ જે ઊંટ છે આકડા છે એ બધું ખાય અને કાંકરો માત્ર એક બકરી નથી ખાય, એ પણ બધું ખાય. એટલે એ કહેવત છે.
હમ વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો બધા હાંડિયાઓ.
એટલે આપણે ઊંટમાં જોયા એટલે આ વસ્તુ આપણને યાદ આવી ગઈ. જો આ આઝાદભાઈ, આ ખારી ધરતી છે ને એટલે આમાં જે એવું પાકે ને એ મીઠાશ બહુ આપે.
હમ
એટલે આ લોકો જો આ આપણે હાંડલા ખાઈ રહ્યા છે.
હમ
આ જોઈ રહ્યું છે, બચકું ભરવાની કોશિશ કરે, વિશ્વાસ ઓછો આવે છે.
આ બચ્ચું છે.
જો માલધારીનું જીવન આવું હોય.
અને આને બધા શરીરમાં ઘણા બધા નિશાન પણ છે. જો નિશાન છે, કોઈ જગ્યાએ આંકડા લખ્યા છે.
હા, એ હવે એ પણ એ લોકો નિશાન રાખતા હશે પોતપોતાનું. હજુ એ કાંઈ કાંઈ એને તકલીફ હોય તો એને ગમે એ રીતનું નિશાન છે. આવી જ છે માલધારી.
કચ્છની ધરતીની માલિપા દોસ્તો આવા દ્રશ્યો તમને નજરે પડશે. અમે તો રસ્તા પરથી જતા હતા અને એટલે ઘણા બધા હાંડિયા જોયા, એટલે મેં કીધું ભાઈ આપણે તો વિડીયો બનાવવો જ છે.
હા,
તો તમે જોઈ શકો છો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. અને આ જો હેલા આવે છે, આ તો બધા કદાવર છે મોટા મોટા. જો મને જમણો પગ પીડા કરે, મારો દીકરો મચકોડાઈ ગયો અહીંયા ખાડામાં.
એ વાંધો નહીં, આપણે મોજથી વિડીયો બનાવી લઈએ. આ હાથ ને આ શું બાંધ્યું છે?
વાહ ભાઈ વાહ.
આ કેમ બાજુ હે? હે, હા, આ બધું એ કેમ બાંધી મેલ્યું?
એટલે એની ઉપર શું કંઈક સામાન જેથી તેથી મૂક્યો છે ને?
હા હા હા, એ સામા દામણ છે આઝાદભાઈ, એ અહીંયા પગમાં બાંધી છે જે તે ટાઈમે દોય ને એ દામણ કે.
હા ઠીક ઠીક. હમ ઓહો,
એક હાથમાં કેટલું દૂધ હોય ઓછામાં ઓછું? 3-4 લીટર દૂધ હોય આઝાદભાઈ.
હે
એક હાથમાં 3 થી 4 લીટર દૂધ હોય.
3 થી 4 લીટર દૂધ આપે.
હા
બરાબર. રણની માલિપા, હા રણની આપણે હારા મારે એમ કહેવાય કે રણની માલિપા ઊંટ સારામાં સારું ચાલે, બરાબર ને?
હા, રણનો તો રાજા કહેવાય.
અને પાણીનો સંગ્રહ કરે ને બીજલભાઈ, તમને કહું, પાણીનો સંગ્રહ કરે ને આ.
હા હા, એ કહે છે એ પ્રમાણે આપણે જો કે હવે આ જમાનામાં પાણી તરસ્યા રહેતા જ નથી, પણ આ જનાવર કહેવાય ઘણી તરસ સહન કરી શકે. આ હાથને કેટલા કલાક સુધી પાણી
હમ
દૂધનું હકન કરી લો.
શકન જ કરે,
અરે વાહ
હો.
શકન પૂરતું.
હે?
કોઈ પણ કામે જતા હોય તો દૂધનું શકન થાય એટલે એનાથી વિશેષ કાંઈ ન હોય.
વાહ વાહ. તમે જુઓ આ દોઈ હતી એમ ને?
આઝાદભાઈ,
વાહ ભાઈ વાહ.
આઝાદભાઈને ચખાડો.
નહીં નહીં, હું દૂધ જ નથી પીતો. પછી એમાં
હા આઝાદભાઈ, તો તમારા હાટાનું હું પી લઉં.
એમ
હા બસ બીજલભાઈને પાવ. હું કોઈ દૂધ નથી પીતો, આને
હા
એમ.
ક્યારેક જ જૂજ માત્ર.
હા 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 હા, તો લઈ લો લઈ લો.
એનું કારણ આપો એમને. દોસ્તો આ
જય મા રવેચી
બધું તમારે.
ઊંટડીનું દૂધ એમ કહેવાય ને બીજલભાઈ?
એ ભગવતી. હા, આ દૂધમાં કેટલા ગુણો
હા
આમ આને ગુણો
એમ
હા, વાહ ભાઈ વાહ. આ તમે ચા આ દેખાડો, આ બધું ચા ખાંડ બધું હારે જ રાખો.
સર્વશ્રેષ્ઠ.
બધું બધું કમ્પ્લીટ.
બતાવો બતાવો બતાવો, મેં શું છે ખરીદો.
વાહ ભાઈ વાહ, બતાવો બતાવો આ તમારો ખજાનો.
હા, આ ચાય છે, જ્યાં ચાય બનાવી હોય આઝાદભાઈ, આની અંદર શું છે?
અરે વાહ, આ હા હા,
એને ખાંડ છે આની અંદર.
ચા દેખાડો.
હા આઝાદભાઈ, ચાયની તલબ લાગે ને ઓકડામાં ચાય પીવાની બહુ મોજ આવે.
હમ હમ
જો ચાય ખાંડ મિક્સ કરેલું છે.
અરે વાહ
હા, આવી જ છે અમારા માલધારીની મોજ.
વાહ ભાઈ વાહ,
હા,
વાહ ભાઈ વાહ.
હા, આમાં ચાય છે.
દોસ્તો કચ્છની ધરતીની માલિપા એમ કહેવાય કે હું ઉચ્ચારણ કરી રહ્યો છું ભાઈ, એવો જલસો છે, એવો આનંદ છે, એનું લોકજીવન જે છે એ નિરાળું છે. આપણે આવીએ તો આનંદનો એમ કહેવાય કે ટેસડો પડી જાય. એટલી બધી આ હાંડું મેં જોઈ છે ને. આ તમે જુઓ બીજલભાઈના હાથની માલિપા જે કટોરો છે એ હાંડનું દૂધ છે, તાજે તાજું.
હા, તાજે તાજું ગરમા ગરમ કહેવાય.
વાહ ભાઈ વાહ, ઠપકારો તમ તમારે. અરે અરે હા હા. કા જુવાન, શું નામ તારું?
મારું નામ કાજો.
કાજો.
હે પીઓ પીઓ,
હા.
ના ના
તમારે પીઓ.
વાહ ભાઈ વાહ.
ના, એવું નથી, તમ તાર પીઓ.
હે ના ના, અમે તો પીધું હે. લઈ લો.
આઝાદભાઈ,
હા
હા ભાઈ.
આમે શું કીધું તમે સાંભળ્યું?
હા, આ ભાવ તમે, આ લાગણી તમે જુઓ.
પીઓ પીઓ, તમારી માટે જ. હું પીતો નથી પણ એમને ભાવના માટે હજી થોડુંક.
સાચું સાચું. વાહ ભાઈ વાહ
હા બસ હવે ના, તમ તારા
વાહ, આ બધી લાગણી છે. આ હા હા હાજી.
આઝાદભાઈ, હું ભૂલી ગયો, નકર કોઈ પણ જગ્યા ઉપર પીએ ને તો આમ છાંટે નીચે કે ભાઈ કોઈ હવે જૂઠું થઈ ગયું એટલે આપણે નથી બતાવતા, નકર એ આ નિયમ હોય.
હમ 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 હા
હા
વાહ ભાઈ. દોસ્તો અદ્ભુત દ્રશ્ય છે આ. પગ મચકોડાઈ ગયો યાર, સાથ નથી, મતલબ સાથ નથી આપતો એટલે દુખવા માંડ્યો. હમણાં રેડી થઈ જશે.
અમારે ને મારા દુકાન બહુ તમારે
વાહ ભાઈ વાહ. બીજલભાઈ, અહીંયા મિલિટરીના ઊંટ પણ ઘણા રહેતા, બીએસએફના ઊંટ પણ હોય ને ઘણા બધા?
હા, એ લોકો હું રણમાં જો કોઈ એવી ઉજાડ જગ્યામાં જવું હોય ને તો એ ઊંટ મારફતે જાય આઝાદભાઈ.
હા હા.
આપણે
અને તમારી આ આમના ઊંટ લઈ જાય ખરા કે એ બધા ટ્રેનિંગ કરેલા હોય, બધા ટ્રેનિંગ આપેલા?
હાલો ના, આ તો એ મોટો થાય ને એટલે પછી ટ્રેનિંગ કોઈ નાનો હોય તો એની રીતે ટ્રેનિંગ આપે, નકર
ઠીક, એના સ્પેશિયલ. હમ હમ હમ
એ હા, જેમ હતો.
વધારે પડતું આ લોકો પછી વેચી અને મોટો થાય તો એની રીતે ટ્રેનિંગ આપે, નકર પછી જે લઈ જાય ટ્રેનિંગ.
કેમ કે મેં આપણે ત્યાં જોયું બીએસએફના ઊંટ ચરતા હતા, તે બધું, એટલે ઊંટ હતા ઘણા બધા.
હા હા, એ તો પછી જે ઉજાડ જગ્યામાં જાવ ને, જ્યાં વાહન ના જઈ શકે, ફોર વ્હીલ ના જાય કે ટુ વ્હીલર ના જઈ શકે, તો પછી ઊંટ મારફતે જાય.
હા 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 હા.
ઊંટ ગમે એ જગ્યાએ હાલી જાય.
વાહ ભાઈ વાહ દોસ્તો.
અને એવી કહેવત છે કે મિત્રો, ઊંટને ને ઘોડાને જો ધોળાયું હોય ને તો ઘોડો એક વખત માથે મોર થઈ જાય, પણ 50-100 કિલોમીટર કદાચ કાપે ને તો એક સમયે આમ આગળ થઈ જાય.
હા હમ હા હા, ટૂંકમાં ઊંટ જે છે એ ઘોડા કરતાં ધીમું દોડે પણ થાકે નહીં.
સસલાની વાર્તા છે ને, હા, પણ એ થાકે ને આખરે એ જીતે.
હા,
એટલે આવી બધી વાતો છે.
વાહ ભાઈ વાહ,
કેમ છે, મજા?
એ વાહે ફોન કરો એટલે ટાવર નથી આવતો.
ગામ સી જૂનું ગામ જાતા હોય રહી જાય ક્યાંથી ગયું?
વાહ ભાઈ વાહ.
સમજ થાય નામે આવે તો
પેલું આવડે પણ ક્યાંય ક્યાંય હું મગજ ક્યાંય વળતો જ નથી. ભાઈ શકુન બાપો, શકુન બાપો
દોસ્તો, આ દ્રશ્ય મેં જોયું, તમને પણ આનંદ આવશે. ફરી મળીશું કે નવા વિડીયો સાથે.
ઉપર
અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારત.
પેલા તો કીધું જાય છે.
ના ના,
શું કરો છો બીજલભાઈ?
હે,
પેલા તો કીધું પહેલા તો કીધું આવી જાય.
હું જોતો.
ઠીક ઠીક.
ઉના મેં કીધું મારે વેચનારા કીધું વાડ નહીં રેવા દીધું.